મહિલા આયોગે Saurashtra Universityના કુલપતિને તપાસના આદેશ આપતો પત્ર મોકલ્યો છે અને તેના પર પ્રતિક્રિયા આપતા અર્થશાસ્ત્ર ભવનના આસિસ્ટન્ટ પ્રોફેસર સંજય પંડ્યાએ જણાવ્યું હતું કે મારી પાસે વિગત આવી છે કે આવો એક પત્ર આવ્યો છે, વિદ્યાર્થીઓના નામ સાચા છે કે ખોટા તેનો પણ મને ખ્યાલ નથી. ત્યારે હું યુનિવર્સિટીનો કર્મચારી છું, તપાસમાં સહયોગ આપીશ. અમારા ડિપાર્ટમેન્ટના કોઈ વિદ્યાર્થીઓ દ્વારા આવો આક્ષેપ ન કરી શકે. ત્યારે માર્ક્સ વધારવાની કોઈ પ્રવૃત્તિ અહીં નથી થતી. બહારના જે પણ અથવા કોઈ પણ એવા ડમી વિદ્યાર્થીઓ છે તેની મને નથી ખબર.
ઓફિશિયલ અર્થશાસ્ત્ર ભવનને કે મને હજુ સુધી પત્ર મળ્યો નથી. એટલે વિદ્યાર્થીનું નામ છે, એ નામ સાચા છે કે ખોટા છે એનો મને ખ્યાલ નથી, પણ મને પૂર્ણ શ્રદ્ધા છે કે એમાં કોઈ વિદ્યાર્થીના, અમારા કોઈ વિદ્યાર્થીઓના નામ હોય જ ન શકે, કારણ કે એ પ્રકારનું મારું વ્યક્તિત્વ નથી. પરીક્ષામાં પૂર્ણ ગોપનીય હોય, એટલે કે કોઈ એક્સ વ્યક્તિને કોઈ વાય વ્યક્તિને માર્ક આપવા વધારે એ શક્ય હોતું નથી. ને બીજી વસ્તુ, એ તો શક્ય નથી હોતું ને બિલકુલ મારી એવી પ્રવૃત્તિ પણ નથી.